ચોમાસાનો પ્રારંભ થયો ત્યારથી એકાદ બે વખત અમદાવાદમાં સારો વરસાદ પડ્યો હશે. જો કે સોમવારની સવાર અમદાવાદવાસીઓની ઈચ્છા પૂરી થઈ ગઈ છે અને ઇન્દ્રદેવે હેત વરસાવ્યું, પરંતુ ગુજરાતની સૌથી મોટી પાલિકા ઇન્દ્રદેવના હેત સહન ન કરી શકી અને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા દર વખતની જેમ સામે આવી. સાથે સાથે સ્માર્ટ સિટી વડોદરા શહેરની પણ આ જ હાલત જોવા મળી છે. જુઓ અમારો આ રિપોર્ટ.
અમદાવાદીઓના સોમવારની સવાર આ પ્રકારના આહલાદક દ્રશ્યોથી થઈ. અઠવાડિયાના પહેલા દિવસની સવાર ખુશનુમા હતી, પરંતુ જોતજોતામાં જ થોડા વરસાદમાં જ અમદાવાદની તસવીર બદલાઈ ગઈ. અમદાવાદનો પોશ ગણાતો આનંદનગર વિસ્તાર હોય કે આનંદનગરની બાજુમાં આવેલો વેજલપુર વિસ્તાર હોય, વેજલપુરની બાજુમાં આવેલો મકરબા વિસ્તાર હોય કે પછી ગુજરાત યુનિવર્સિટી પાસેનો પાંજરાપોળ વિસ્તાર હોય, અમદાવાદના તમામ વિસ્તાર પાણી પાણી થઈ ગયા. અમદાવાદમાં વહેલી સવારે 6 વાગ્યાથી વિવિધ વિસ્તારોમાં વરસાદ શરૂ થયો હતો. શહેરમાં સરેરાશ 0.75 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. સૌથી વધુ પશ્ચિમ વિસ્તારમાં જોધપુર, સેટેલાઇટ, આનંદનગર, પ્રહલાદનગર, વેજલપુર, વસ્ત્રાપુર, બોડકદેવમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો. માત્ર 1.5 ઇંચ વરસાદમાં અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા હતા. ચોંકાવનારી વાત તો એ હતી કે જે આનંદનગર વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા મસમોટા દાવા કરીને આરસીસી રોડ બનાવવામાં આવ્યા હતા, એ વિસ્તાર પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આનંદનગર રોડ પર વ્હાઇટ ટોપિંગના રોડના કારણે પાણી ન ભરાવાનો કોર્પોરેશન દ્વારા દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ આ દાવાની હકીકત તો તમે નજરે જોઈ જ શકો છો.
કોર્પોરેશનનું કામમાં કાંઈ ભલીવાર જ નથી કે જોવો છો કે ચલો વ્હાઇટ ટોપિંગ, સામેની સોસાયટી નીચી છે તો રોડ ઊંચો કરો, તે પહેલાં તમે રોડનું ખોદકામ કરો, પછી તમે અંદર વ્હાઇટ ટોપિંગ કરો તો બરોબર. આ તો હોય એના કરતાં 2 ફૂટ ઊંચું તમે વ્હાઇટ ટોપિંગ કરો છો. અત્યારે નહીં તો આગળના રસ્તા કર્યા છે તો રસ્તામાંથી ઝાડ હતા, એ ઝાડ કાપીને મોટા મોટા રોડ બનાવી નાખ્યા છે. નથી અંદર કે ઝાડની વ્યવસ્થા કે નથી પાણી જવાની વ્યવસ્થા.
ચોમાસામાં દર વખતે હેરાન થવું. પછી આ ચાર રસ્તા ઉપર સિગ્નલના પ્રોબ્લેમના કારણે ટ્રાફિક બહુ થઈ જાય છે, એના કારણે મારે રોડ પકડવો પડે. ત્યાં જવું તો ત્યાં ટ્રાફિક હોય, બધી જગ્યાએ ટ્રાફિક હોય. એના કારણે આ વ્હાઇટ ટોપિંગના લીધે અહીંયા પાણી ભરાય. આરસીસીનો બનાવ્યા પછી વધારે એ ઢાળ થઈ ગયું, એના કારણે વધારે ભરાય.
હાલ હજી તો જસ્ટ વરસાદ પહેલી વાર જ આટલો થોડોક ઘણો પડ્યો છે, પણ અત્યારે વ્હાઇટ ટોપિંગ રોડના લીધે દુકાનો, મકાનો, રોડ ઉપર પાણી જે ભરાઈ જાય છે એમાં ધંધાવાળાને બહુ તકલીફ પડે છે.
અમદાવાદમાં સામાન્ય વરસાદથી શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. શહેરના મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. જો કે પાણીની ભરપૂર માત્રામાં આવક થવાના કારણે વાસણા બેરેજના દરવાજા ખોલવાની ફરજ પડી હતી. તંત્ર દ્વારા વાસણા બેરેજનો 24 અને 25 નંબરનો ગેટ ખોલવામાં આવ્યો હતો.
હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ આગાહી સાચી ઠરતી એમ આજ વહેલી સવારથી ઝરમર વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ ભારે વરસાદની શરૂઆત થઈ હતી, જેના પગલે શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ હતી. આ પાણીને ઉતારવા માટે, ઓસરાવવા માટે સાબરમતીનું લેવલ ઘટાડવાની ફરજ પડી હતી, જેના પગલે વાસણા બેરેજ ખાતે સાબરમતી નદીનું લેવલ જે 131.50 ફૂટનું હતું તે ઘટાડીને 130.50 ફૂટ કરવા માટે બે ગેટ 2.5 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા હતા અને 4412 ક્યુસેક પાણી પ્રતિ સેકન્ડ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે નીચાણવાળા વિસ્તારમાં પાણી ના ભરાય તે માટે આ પગલાં લેવામાં આવ્યા હતા.
હવે વાત વડોદરા શહેરની કરીએ. વડોદરામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો હતો. 24 જુલાઈના રોજ પડેલા 14 ઇંચ વરસાદથી પૂરમાંથી હજુ માંડ બહાર આવ્યા છે, ત્યારે સોમવારે ફરી ધોધમાર વરસાદ પડી રહ્યો હોવાથી લોકો ફરી ચિંતામાં મુકાયા હતા. વાઘોડિયા રોડ પરની પ્રથમ રેસિડેન્સી સોસાયટીમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. વડોદરા શહેરમાં વરસાદના કારણે સતત ત્રીજી વખત આ સોસાયટીમાં પાણી ભરાયું હતું.
પ્રથમ અને આદિત્ય બંનેની અંદર 2017થી હું જોડાયેલી છું. ખૂબ પાણી આટલા હોય જ છે. હવે અમારા ધારાસભ્ય શ્રી, સાંસદ શ્રી, ચેરમેન શ્રી આવીને ગયા છે, એટલે હવે આગામી આવતા વર્ષ માટે શું કામગીરી કરીશું એની અમારી સંકલન કરીશું અને પછી આયોજનમાં કંઈક લઈશું. અત્યારે ગઈકાલે પાણી ઉતરી ગયા હતા. આ વાંસ તળાવની અંદર આપણે ડંકી મૂકેલી છે, એ પાણી બહાર કાઢીએ છીએ, એના કારણે અહીંયા પાણી ઉતરી ગયા હતા.
ભારે વરસાદના કારણે વડોદરાના લહેરીપુરા દરવાજાથી માંડવી ગેટ સુધીના રસ્તા પર પણ પાણી ફરી વળ્યા હતા. વરસાદ બંધ થઈ ગયો હોવા છતાં પણ પાણી ન ઉતરતા ધંધાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સામાન્ય વરસાદમાં જ આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. વડોદરા શહેરમાં અવિરત વરસાદના કારણે વિશ્વામિત્રી નદીની સપાટીમાં પણ વધારો થયો છે. વિશ્વામિત્રી નદીની સપાટીમાં 1 ફૂટનો વધારો થયો હતો, જેના કારણે વડોદરાવાસીઓના જીવ ફરીથી પડીકે બંધાયા છે. આ પહેલાના વરસાદમાં વિશ્વામિત્રી નદીનું જળસ્તર સતત વધ્યું હતું, જેના કારણે નદીના પાણી નીચાણવાળા વિસ્તારમાં ઘૂસી ગયા હતા. Bureau report, Zee media.
ચોમાસું આવે, વરસાદ આવે ને વરસાદ આવે એટલે રોડ પર ખાડા પણ પડે. હવે ખાડામાં રોડ છે કે રોડમાં ખાડા એ સવાલ ઉઠે.